આજે દેવ દિવાળી તુલસી વિવાહનો ઉમંગ છવાયો છે. આજે પ્રબોધની એટલે કે દેવ ઉઠી એકાદશી, જેને આપણે ત્યાં દેવ દિવાળી તરીકે મનાવવામાં આવે છે. એક પ્રણાલી મુજબ દેવ દિવાળીના દિવસે મંદિરો અને હવેલીમાં વિશેષ પૂજા કરી માંગલિક કાર્યોનું શ્રી ગણેશ કરવામાં આવે છે. આજના દિવસે શાલિગ્રામ સ્વરૂપી ઠાકોરજી અને તુલસીજી સ્વરૂપ વૃંદાજીના વિવાહનો પ્રસંગ મનાવવામાં આવે છે. આજે દેવ દિવાળીના દિવસે અને તુલસી વિવાહનો પ્રસંગ ઉજવવા ભાવિકોમાં અનેરો ઉમંગ છવાયો છે. મંદિરો અને હવેલીઓમાં આ પ્રસંગ ઉજવવા માટે પૂર્વ તૈયારીઓ કરવામાં આવી છે. આજના દિવસે કોઈ જાનૈયા બનશે તો કોઈ માંડવિયા બનશે અને તુલસી ક્યારે દીવડાઓ પ્રગટાવી શેરડીનો પ્રસાદ ધરશે અને દેવોના વિવાહનો લોકો આનંદ લૂંટશે. શાલિગ્રામ સ્વરૂપ ઠાકોરજી અને તુલસીજી સ્વરૂપ વૃંદાજીના લગ્નના અવસરને માણવા ભાવિકો ઉત્સુકતાથી રાહ જોઈ રહ્યા છે, જેનો આજે અંતિમ દિવસ આવી ગયો છે. એટલે કે ઠાકરજીનો તુલસી વિવાહ ગણવામાં આવે છે. ઠાકોરજી અને તુલસી વિવાહનો પ્રસંગ આજે રાત્રિ દરમિયાન પૂરા લોકો આનો આનંદ લેશે અને તુલસી વિવાહનો પ્રસંગ ઉજવશે. રિપોર્ટર વિપુલ બલિયા, શિહોર.